હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો બધા મજામાં? બધાને જય માતાજી, હર હર મહાદેવ. સવાર ફ્રેશ થઈને બ્લોગ કરી દીધો શરૂ અને અત્યારનો ફરી માટો મારું છું અને આજ જવાનું છે મારે એ ગ્રામમાં, કેમ કે અમારે ઘરનું ખાતરની ઠેલીઓ ને એવું બધું લાવવાનું છે ને અમારા કપામાં બધા વાવવાનું છે. હજી હાથ વાડીએ છે, ના ગયેલું છે, નાલે આવવાનું છે, તો પછી ખાતરનું બધું વાવવાનું છે. આપણે તો અહીં સુપર પીડી છે, આજે સુપર લઈને જવાનું છે, કેમ કે સિલિન્ડર તો અમારા મોટ ભાઈ લઈને ગયેલા છે. તો આપણે સુપરમાં ખાતરને બધું લાવવાનું છે, તો પહેલાં ખાતરને એવું લઈ આવું, પછી આપણે મળીએ. ત્રણ ચાર ઠેલી લાવવાની તો લઈ આવીએ. તો ફેમિલી અમે જો આવેલા હતા ખાતર લેવા, તો બે ઠેલીઓ ખાતરને બધું લઈ લીધું છે. અમારા બાજુના ગામમાં આવવું પડે છે, અમારા ગામમાં તો હતું નહીં, અહીં ઊંચા કોટે આવ્યા હતા. અને તો બે ઠેલીઓ ચડાવી દીધી ગાડીમાં. હવે ઘેર જેમ પુગાડવાનું છે, હજી બે ગામ વટવા પડશે, પછી મેળ આવશે. અને જો આખું ભર્યું હોય, બે ઠેલી ભરી દીધી, હવે જાય ઘરે.
Two hours later.
Final family તો જો પહોંચી ગયો છો ઘરે અને બે ઠેલી પણ પુગાડી દીધી છે, જાય મૂકી દીધી એવું છે. હજી બે ઠેલી લેવા જવાની છે પછી કોડા ને બે ઠેલી ત્યાં પુગાડી દીધી, હજી બે ઠેલી આવશે, ચાર ઠેલી જોહે તો સુધી મેલ નહીં આવે એવું છે. પાછો જાવ કોડા અને પછી બે ઠેલીને એવું લઈ આવું. ફાઇનલ ફેમિલી તો જો આપણે પહોંચી ગયા છીએ ઘરે અને અહીંયા જો બે ઠેલી પાછો ખાતરને લઈ આવ્યો છું. એક અહીંયા અહીંયા એક અહીંયા, જો આ ચાર ઠેલી ભેગી કરી છે, એક ડીએપી ને એક સુપર, એટલે બે ઠેલી ડીએપી છે ને બે ઠેલી સુપરની છે. જે અમારે કોડા લેવા ગયો હતો એ બધી ચાર ઠેલી આવી ગઈ છે. હજી ઓરિયા લેવાનું બાકી છે, હજી લેવા જવાનું. એટલું ખાતર ભેગું કરવાનું નહીં, ત્યાં મેળ આવશે ને અત્યારે થઈ ગયા છે બપોર. ગાડી ધીમે ધીમે આવ્યું, કેમ કે અમારે રસ્તો બહુ ખરાબ રોકે, એટલે અહીંયા કે વાહન કે એવું કંઈ આવે નહીં, ગાડીઓમાં લાવવી પડે, નકર તો એકમાં પાંચ છ હોય તો વાહન કરી નાખીએ. આપણે ત્યાં બપોર કરવા માંડ્યા લે. હમ
બપોર તો કરવા જ પડે ને.
હા હા, મારે આપણે બપોર કરી લઈએ હવે.
બપોર કલાક હોય એમ.
મારે નહીં કરવું પડે?
મારે ના ખા તમે ઠેલું લેવા એમાં શું ભૂખ લાગે?
કરવું તો પડે જ ને. લે એ લાવી તો ખરી ને.
ગાડીમાં ઠેલું લાવવા ને એમાં શું ભૂખ લાગે?
હા બરોબર છે, ગાડીમાં લાવો ને, ગાડીને હાંકવી તો ખરી ને.
ગાડી ઉડીને હાલતી.
ગાડીનો પાંખો આવી ગયો કે તે ઉડીને હાલ્યા કરે?
कैसा लगा मेरा मजाक?
હા એમ એવું ખબર જ ન પડે.
હાલો બધે હાલો બધે બપોર કરવા.
હા તો ફેમિલી હવે અત્યારે જાય છે આપણે ખેતરમાં અને બપોર પછી અમારા મમ્મીને બધા વૈયા ગયા છે પાછા બધા નેદવા, તો હવે જાય છે બધા ખેતરમાં. બધા કારના તો ગયેલા છે, હું એકલો જ જાઉં, બીજા તો બધા વૈયા ગયેલા છે. એમાં એવું છે કે આખું ખેતર નેદે છે, પણ ખેતરનો ખૂણો હજી નથી નેદાવાનો, એ બધા નેદે છે. ખૂણો બગા ફરતા હેઠા હોય કે એ બધું નેદવાનું બાકી હતું, તો એ બધું નેદે છે ને ખડ ને માલ ને હાટું પૂરતી નીણ ને એ બધું થઈ જાય, એ રીતનું છે બધું. અહીં જો આપણું ખેતર જો જળ એક નંબર થઈ ગયો. જો ખાતર નાખ્યા પછીનો ઘણો બધો સુધારો થઈ ગયો છે માંડવીમાં ને એમ. એટલે મારે ખાતર તો નાખી જ દેવું પડે. આજ પાછું લઈએ, પાછું વવાઈ જાય, પછી ઘણું સારું થઈ રહે. અત્યારની જો માંડવી જો આવી થઈ ગઈ છે મગફળી. જો આમાં ઘણો છે કે બે તફાવત પડી ગયેલો છે. જો આ રહ્યું કે આ ઘરની બધી માંડવી છે જે આપણે ફોલી હતી ને એ બધી માંડવી જો આમાં વાવેલી છે. એટલે આ બધી ફોલેલી છે ને એ જો ઓલી બાજુ જે નાની નાની દેખાણી ને એટલે એટલી આ બધી પાસે ફેર પડી ગયો, નામે ફેર પડી ગયો. એ અમે લાવ્યા હતા વેસાતી એગ્રો માલી, એમ કે બિયારણ થોડું ઘણું ઘટ્યું હતું. ઘણા પૂછતા કે તમે એટલી બધી માંડવી ફોલી નાખી ક્યાં? તો એ એટલી અડધી આમાં વાવી હતી, અડધી એક અમારા બારાવાળી વાડીમાં વાવી હતી, એક મોટી વાડીમાં વાવી હતી. ત્રણ વાડીમાં વધીને પછી અહીંયા વાવી હતી ને પછી એને પાછી વેસાતી લાવ્યા હોય ને ત્યાં થીરી હતી સુધીની તો બધી એમ એમ હતું બધું વાડીમાં વાવ્યું હતું, જે બધું ફોલ્યું હતું ને એ બધું. અત્યારે તો કેટલી મસ્તીની થઈ ગયા. ઘરની છે ને એ બહુ સારી છે ને વેસાતી લાવેલ છે કે એ થોડીક નબળું રહ્યું. આ જો આ કપા કે બધા પાછો આવો થઈ ગયો છે. અહીં અમારે વાવી દીધું. આ આ અમારું શીંડું અહીં લે કે ગામમાં જવાય. અમારે ઘરના કે બે શીંડા, એક આ બાજુ એક ઓલી બાજુ છે. ટુ વ્હીલ ને બુ વ્હીલ ને બધું ઓલી બાજુ હાલે. આ બાજુ ખાલી હાલવાની કેડી છે, ગાડીઓ હાલે. પણ ચોમાસું ન હોય કે વરસાદ ન આવેલો કે ત્યાં ગાડીઓ અહીં લી જો આ કેડીમાં હાલી જાય ને કે તો ગારો થઈ ગઈ એટલે આ બાજુ હાલવાનું ઓછું હોય એમ. હા બધું અડદ ને એવું બધું છે. જો કવરું કવરું થઈ ગયું. જતા બધા જો ને દે છે એટલે બહુ બધું કરતું હશે. પછી ડાયરેક્ટ છે કે પેલા ગરમ જ થઈ જાય એવું લાગે છે. કાના છે કે બધા નેતા ને મસરાય બહુ કરડે છે અહીં, એટલે ગરમી એટલી થઈ જાય. એટલું બાકી છે હવે.
હા, બધું બાકી છે. આમ ભળ કેવું થઈ ગયું ઠંડીમાં તો મસરા કરડે છે
હા મસરા કરડે પછી તો ગરમીના પલળી ગયા. લે બેને જો મોઢે બાંધી દીધું.
તો
હા
મોઢે ન બંધ. મસરામાં કેટલા હે મતની ઘડી મસરા ઉડે તો
હા લે મને તો મસરું દેખાતું નહીં, ખોટું બોલ
મસરા.
બે હેઠો બે થોડુંક
માની.
હેઠો બે આગળ મસ્ત કાઢે કે ન કાઢે તો ખબર પડે.
નેતા ખબર પડે,
હેઠો બે જા.
હા, આમ જો, આમ જો.
થોડુંક નેતા ખબર પડી છે.
હા ના મસરા શું કરડે હવે? ના મસરાને ખબર પડે આમાં કઈ હે નહીં, શું આવે એવું હે બધું.
આ લે હું હું તાર બ્લોગ બનાવી નાખું, તું નેત કરી કાલ તને ખબર ખબર પડે કે આ મસરા કરડે એમ.
કોણ હવે મસરું બસરું કરડે જ નહીં હવે.
અને નેત નથી ખબર પડશે આ ઘડીએ. આ આમ જો, આમ જો, આમ જો મસરું જોઈ જાય જરૂર
અરે કઈ મસરા મસરા કરડે, આખું ખેતર નેદે છે ને કોના મસરા કરડે.
જરૂર છે.
ઓ ઓ શું છે આ?
શું છે?
મને કઈ હેલે શું છે? શું છે આ મસરું?
મસરું
એવડું મોટું હે જો તો, કવડું મોટું મસરું એ.
તો
ઓહો
કેટલું લોહી સુહી જો
એ તો શું ના લોહી શું ગયો તો કા ના લોહી ઘટી જાય છે છે મસરા તો છે એટલે એટલું બાકી છે હવે જો.
એમ કે મસરા. હમ એટલું બાકી રો ખાલી.
હા બરોબર છે.
જા.
કી
હા, ને
તો
હા, બધું પીડ્યું રાવા દેવાનું હોય.
હા,
ખડને હારે માંડવી મોટી થઈ જાય, હવે કાંઈ નડે નહીં, મોટી તો થઈ ગઈ માંડવી હવે તો હું નેદવું હવે? નેદી નેદી તો ગામ ગાંડું કર્યું હવે.
એ દોઢ મહિનો થયો.
હા, એમ કે દોઢ મહિનો શું નેદવામાં, હજી હજી નેદાય નેરું, હવે નેદવાનું જ ન હોય હવે.
ગામમાં
એ તો મોટો થઈ જ જાય, ખડે હારે મોટો થઈ જાય, હારે બધું ભેગું કરી લેવાનું.
એ માંડવી પાક છે ત્યાં નિર્દા નહીં.
હા,
માંડવી બધા નીતું પડે.
એ માંડવી ભેગું કરી નાખશું બધું, નહીં હાલે?
નો હાલે એમ એમ નો હાલે,
હાકી નાખવાનું હોય. અને પાછો એટલો અવડો અવડો ખડ થઈ ગયો.
નો હાલે ભાઈ,
જો જો અહીંયા ને અહીંયા જો તો કરું હું કેટલું કેટલું ખડ થઈ ગયું. હવે થોડું નેદવાનું, હવે માંડવી ને બધું ભેગું કરી લેવાનું હોય, પાકી દાવા દેવાનું હોય, એવું છે મારું.
એમ નો પાકે માંડવી,
હા
મહિનો પાકી ગઈ.
એમ નો પાકે માંડવી, નો હાલે.
તો
માંડવી પાકવાનું વાત છે તો.
એવું છે. હા હા, તો એમ છે હવે બધું. ફેમિલી આપણે આડો કર્યો હતો એ બધું નેદાઈ ગયું છે આ હેઠામળ, અને હવે આવી ગયા છે ખૂણામાં. અહીંયા જો ભઠ્ઠી કરી નાખી. હે હા, આખી ભાઈ ઓલી વાઈડ હળગી રહે.
ન હળગી જાય, મસરા હળગી જાય સારું. અમને હળગાઈ દીધા હવે તો કેટલા કઈડા માલ કરીને તો
હા, એવું છે. તો અહીંયા ભઠ્ઠી કરી, પણ ભઠ્ઠી કરી, પણ કરી, એટલે બંને ભઠ્ઠી હોય કરવાની, તેને ઠેકાણે કરી નાખી.
એમ ઠેકડે. હા, તો એમ ઠેકડે કરીએ. હમ.
હવે તો આમ આમ નેદે અહીંયા બધે. જો અહીં હાવ ખૂણો પડે ને તે મસરા બહુ કરડે. ભાઈ આવે જય તને કરડે? હે
શું કહું?
એ તો જો જોવે હે તે કરડે કે ન કરતા એમ હે. ધવાડો કરતો જવાનું, નેતતું જવાનું. હવે અહીંયા જો બેન નેદવા મીડે એમ હે.
નેદા બધાનો હાલશે નહીં તો પછી.
ના નેદે રાખો.
હા, તે ગમે એમ કરી નેદું તો પડે.
હા
છેલ્લે બાકી ધવાડી કરીને નેદી, પણ નેદી તો ખરા.
હા એમ,
હા, મસ મસરા કવડે બહુ એટલે ધવાડી કરી નાખી.
હા તે કેવું છે એમ.
હમ આજે બધે ધવાડી કરીને નેદું.
હમ
હમ આ મસી વાળ પર ધવાડી કરેલી, એક આમ હશે, એક હજી વાર પાસે છે.
હા, એક જૂની પણેરી એક આમ છે. હા હા, આખો દી હવા હે કે ધવાડી કરી કરીને જ નેદવાનું કામકાજ કરે છે એવું છે.
જો આમ.
ફાઇનલ ફેમિલી તો જો અમે બધા બેસી ગયા છે હવે વાળું કરવા, અને મસ્ત મજાનું આપણે સ્પેશિયલ દૂધીનું શાક બની ગયું છે. દૂધ ને દૂધ ને. હા ભાઈ પૂગી ગયા, પૂગી ગયા તમે?
હવ હે હા, આવો પૂગી ગયા. કેમ એમ કેમ પૂછ્યું આજ?
હે પણ આમ હવાના આવતા નહીં કે બ્લોગમાં એટલા માટે.
કેમ પૂછ્યું? કે વાળું ટેમ હોય એટલે કે મારે વાળું ટેમે જ આવવાનું હોય, વાળું કરવાનું હોય.
હા જો એટલે વાળો ટાઈમ આવ્યો કે એટલે જ તે.
હા, મોટ ભાઈ છે, મોટ ભાઈ એ હાજ આવે,
હા હા
ભજીયા આવે ને ભજીયાની હાજ આવે, પછી વાળું કરાવે વાળું ટાઈમે મોટ ત્યાં ગોતો આખો દી.
ઠેક. હા હા બરોબર છે.
આપણે અહીં ખેતરમાં કામ કરવાનું હોય એમ હોય.
હમ તો જો બધા વાળો કરવા બેસી ગયા છે, આપણે વાળો કરી લઈએ બસ.
હા.
તો ફેમિલી જો આજનો બ્લોગ અહીંયા સુધી, આશા રાખીશું કે તમને બ્લોગ ગમ્યો છે. જો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે ફરી મળશે કે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.